નમસ્કાર મિત્રો, આજે આપણે કઠોપનિષદના થોડાક શબ્દો જે અનમોલ રત્ન સમાન છે તેની ચર્ચા કરીશું, જે તમે ધ્યાનથી સાંભળજો. અને આ કઠોપનિષદની સુવાક્યોની ચર્ચા કરીએ તે પહેલાં તમારે રોજે આવું જ્ઞાન મેળવવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ બધાને, નમસ્કાર. તો આપણે સાંભળીએ કે અધૂરા જ્ઞાનની નિંદા. અજ્ઞાનીને રાજી કરવો તે સહેલું છે. વિશેષ જાણકાર સુજ્ઞ પુરુષ તેથી પણ વધારે સરળતાથી પ્રસન્ન થઈ શકે છે. પણ જે પુરુષ જ્ઞાન જ્ઞાનનો એક કણ વડે જ પોતાની જાતને બહુ ડાહ્યો માની બેઠો છે તેવા અધકચરા જ્ઞાનીને તો બ્રહ્મા પણ પ્રસન્ન કરી શકતા નથી, જે આપણે બધાએ અનુભવ કર્યો છે અને એ સાચી વાત છે. બીજું કે મૂર્ખની નિંદા. કોઈ વ્યક્તિ મગરના મોઢાની દાઢમાંથી મણી બળપૂર્વક કાઢી શકે એવું બની શકે છે. ઉછળતા અનેક મોજાથી ભરપૂર સમુદ્રને પણ તરી જાય એવું પણ શક્ય છે. ક્રોધે ભરાયેલા સાપને પણ ફૂલની જેમ માથા ઉપર ધારણ કરી શકે એવું પણ બની શકે. કોઈ સારી કે નરસી વસ્તુમાં ચોટેલા મૂર્ખ માણસના મનને તેમાંથી હટાવી શકાતું નથી. કોઈ પુરુષ પ્રયત્નપૂર્વક રેતીમાંથી તેલ કાઢી શકે એવું બની શકે. કોઈ મનુષ્ય કોઈક વખત સસલાના શિંગડાને મેળવે એ પણ સંભવિત છે. પણ સારી કે નરસી કોઈ વસ્તુમાં ચોટેલા મૂર્ખ માણસના મનને તેમાંથી કોઈ હટાવી શકે તે સંભવિત નથી. કાં સાવ ગાંડા સારા અને કાં સાવ ડાયા સારા. અધવચના માણસ હોય ન સાચામાં સમજે ન ખોટામાં સમજે, એટલે એવા માણસો હારે દલીલ કરવામાં પડવું એના કરતાં મૌન રહેવું એ અતિ ઉત્તમ અલંકાર છે, એવું કઠોપનિષદમાં ચર્ચા છે. જ્યારે સંત લોકોનું જીવન કેવું હોય તો કે ન્યાયયુક્ત પ્રિય આજીવિકા માર્ગ અપનાવવો, ભલે કષ્ટ સહેવું પડે પણ ન્યાયપૂર્ણ અને આજીવિકાથી પૂરું પડે એવું જીવન પસંદ કરવું. પ્રાણ જાય તો પણ પાપ કરવામાં પ્રવૃત્ત ન થવું. દુર્જનો પાસે કંઈ પણ માગવું નહીં. અલ્પધનવાળા મિત્ર પાસે કોઈ પણ વસ્તુની યાચના ન કરવી. વિપત્તિમાં ઉચ્ચ રીતે રહેવું અને મહાન પુરુષોને પગલે ચાલવું. એટલે કે તલવારની ધાર પર ચાલવા જેવું છે આ કઠિન વ્રત, જે આપણને સંતજનોએ જીવીને બતાવ્યું છે. તો વિચાર કરો એ સંતજનોનો દ્રષ્ટિકોણ કેવો હોય છે, એના વિશે આ કઠોપનિષદની અંદર ચર્ચા કરવામાં આવી છે. જો તમને એ ઠીક લાગ્યું હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવા સુવાક્યો નિયમિત તમને સંભળાવીશ. ધન્યવાદ.